ગણપતિ મહોત્સવનો માહોલ છે ત્યારે જુદા જુદા શહેરોમાં અવનવી રીતે તેની ઉજવણી જોવા મળશે. જામનગર શહેરમાં દગડુ શેઠ ગણપતિ મહોત્સવ સાવ અનોખી રીતે ઉજવણી કરે છે. આ વખતે આ મહોત્સવ દુનિયાની સૌથી મોટી પાઘડી અને મોદક બનાવીને નવો વિશ્વ રેકોર્ડ બનાવવા જઈ રહ્યો છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. જામનગરના કડિયા બજાર રોડ પર દગડુ શેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેનું આ વખતે અઠ્યાવીસમું વર્ષ છે. સાતથી સત્તર સપ્ટેમ્બર સુધી ચાલનારા આ મહોત્સવમાં એઇટ વન્ડર્સ ગ્રુપ વિશ્વ રેકોર્ડ બનાવવાના પ્રયાસો કરી રહ્યું છે. એ વિશે આયોજકે શું કહ્યું, ચાલો જોઈએ.
અમે હર વર્ષે કંઈક ને કંઈક નવું નવું કરતા રહીએ છીએ. અમે આઠ આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરેલા છીએ અને અમે આ વર્ષે નવમું ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ કે જે ગણપતિને આપણે પાઘડી પહેરાવી રહ્યા છીએ. એ ઓછામાં ઓછી સાડા પાંચસોથી છસો મીટરની પાઘડી હશે અને સિત્તેર સાફાનો અમે આમાં ઉપયોગ કરેલો છે.
ખાસ કરીને પાઘડીની શું ખાસિયત છે?
પાઘડીની ખાસિયત એ છે કે આપણે તિરંગાના શેપમાં આપણા રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને આપણે તિરંગાના શેપમાં આપણે પાઘડીનો શેપ દેવા જઈ રહ્યા છીએ કે ઉપર કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો કલર આવશે અને એ ઓછામાં ઓછા સિત્તેર સાફાનો ઉપયોગ થશે આમાં.
કેટલા દિવસથી આ તમે મૂર્તિ બનાવી રહ્યા છો?
અમે વીસથી પચીસ દિવસથી આમાં જહેમત ઉઠાવી રહ્યા છીએ.
પાઘડીની સાથે આ મહોત્સવમાં બનાવવામાં આવતી ગણેશજીની મૂર્તિ અને તેને ધરવામાં આવતા મોદકની પણ ખાસિયતો છે, જેના વિશે આયોજનમાં જોડાયેલા બીજા યુવકે આ રીતે જણાવ્યું.
તેમજ ગણપતિજીને પ્રસાદ રૂપે એક મોદક છે તે ધરવામાં આવશે. તે અગિયાર હજાર એકસો અગિયાર નંગનો પ્રસાદ ધરવામાં આવશે. આ વખતે જે ગણપતિ છે તે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીને અમારી ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. તેની અંદર ઘઉં, બાજરો, ચોખા અને જારનો ઉપયોગ કરીને આ ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ છે.
એઇટ વન્ડર્સ ગ્રુપ અગાઉ પણ વિવિધ રેકોર્ડ બનાવી ચૂક્યું છે, જેમાં એકસો પિસ્તાલીસ કિલોની ભાખરી, અગિયાર હજાર એકસો અગિયાર લાડુ, એકાવન પોઈન્ટ છ ફૂટની અગરબત્તી અને સાત ધાનનો ખીચડો જેવા વિક્રમોનો સમાવેશ થાય છે, જેના કારણે આ ગણપતિ મહોત્સવ જામનગર બહારના શહેરો અને ગામોમાં પણ જાણીતો બન્યો છે. આ વર્ષે પણ ગ્રુપના સભ્યો આ મહોત્સવને સફળ બનાવવા માટે જહેમત કરી રહ્યા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો અને ગણપતિ મહોત્સવને લગતા આવા જ રસપ્રદ વિડીયો માટે જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.